કેમ છો કાકા?
હા, જામ.
શું નામ છે કાકા?
હર્ષદ.
એ નજીક આવો ને કાકા.
બોલો ભાઈ.
શું નામ છે કાકા?
મારું નામ હર્ષદ.
શું કામ કરો છો કાકા?
આ દુકાને દુકાને માવા વેચવા છે.
માવા ક્યાં છે કાકા?
માવા ઠેલામાં છે.
થેલામાં માવા રાખો છો?
હા, ઠેલામાં.
બતાવો તો.
તમારે લેવા છે?
ના, હું તો માવા નથી ખાતો સાહેબ.
સસ્તા ભાવે આપી દઈશ.
કેટલાનો એક છે?
એક આઠ રૂપિયાનો આવે.
આઠ રૂપિયાનો એક.
હા,
તો બધા લેવા હોય તો કેટલાના મળશે?
બધા લેવા છે તમારે ત્રણસો રૂપિયામાં આપી દઈશ.
હું તો માવા નથી ખાતો. તો આજે આ તડકામાં તમે ચાલીને એટલી બધી મહેનત કરો છો તો તકલીફ નહીં પડતી હોય?
તકલીફ તો પડે સાહેબ,
શું તકલીફ પડે?
કે મારા પાસે સાયકલ એ નથી કે ધંધો એ નથી કે દુકાને નથી. એટલે ચાલી ચાલીને માવા વેચી દઈએ દુકાને.
એટલે ચાલી ચાલીને દુકાને તમે માવા વેચવા જાઓ છો,
હા, દુકાને જઈને જઈને આપી દઈએ.
તો આજે તમે બરોબર ચાલી પણ નથી શકતા, તો આ રીતે ચાલવામાં થાકી નહીં જતા હો?
થાકી તો જઈએ, પણ મહેનત તો કરવી પડે મારા સાહેબ.
આ રીતના બેગ પહેરીને દરરોજ સવારે નીકળી જાઓ,
હા, સવારે
કેટલું કમાઈ જાઓ છો આમાં?
સો દોઢસો રૂપિયા માવા વેચે વેચાઈ જાય તો સો દોઢસો રૂપિયા મળે. બસો રૂપિયામાં અમુક ટાઈમે બસો એ મળી જાય. જો વેપાર, હા, વેપાર જેવો થાય એવો વેચાઈ જાય.
એટલે માવા વધારે વેચાય તો વધારે પૈસા મળી જાય. તો આજે ગરમી નહીં લાગતી આ ગરમીમાં?
ગરમી તો લાગે છે.
આજે ગરમીમાં પણ એટલી બધી મહેનત કરો છો, તમે વિકલાંગ છો, ચાલી નથી શકતા, તો તમારું રહેવાનું ક્યાં છે?
મારે રહેવાનું હોય ડિંડોલી.
ડિંડોલીમાં. તો ડિંડોલીથી દરરોજ ચાલીને અહીંયા આવો, કેટલા કિલોમીટર દરરોજ ચાલો?
હા, દરરોજ ચાલીને. દરરોજ તો ચાલીએ બે કિલોમીટર થઈ જાય, ત્રણ કિલોમીટર જો હાલે જઈએ રાગે રાગે.
તો ક્યારે કોઈ દિવસ એવું થયું કે આજે એટલી બધી મહેનત કરી, એટલું બધું ચાલ્યા અને માવા ના વેચાણા,
હા, અમુક ટાઈમે થઈ જાય કે બહુ હેડ આવે, પણ અમુક ટાઈમે માવાય ના વેચવાના આવે
તો ત્યારે શું કરો તમે?
ત્યારે બસ નારાજ થઈને ઘરે જતા રહીએ પછી.
અને તમારું રહેવાનું ક્યાં છે?
મારે રહેવાનું ડિંડોલી.
તો કંઈ વાંધો નહીં, ચાલો પહેલાં તો આપણે ઘરે જઈએ, શાંતિથી બેસીને વાતચીત કરીએ અને આજે તમારી કંઈક એવી મદદ કરવાની કોશિશ કરીએ કે તમે જે રીતના દર દર ભટકીને મહેનત કરી રહ્યા છો એમાં તમને રાહત મળે અને તમે તમારા જીવનમાં આગળ વધી શકો. ઠીક છે, કંઈ વાંધો નહીં, ચાલો ગાડીમાં બેસી જાઓ, આપણે ઘરે જઈએ અને ત્યાં શાંતિથી બેસીને વાતચીત કરીએ. ઠીક છે. જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે સુરત શહેરની અંદર હતા અને આજે એક એવા દિવ્યાંગ પરિવારની મુલાકાતે આવ્યા હતા. હાલમાં આ દિવ્યાંગ પરિવાર ઘણી બધી તકલીફો સાથે તો જીવી જ રહ્યો છે અને તમે દરેક લોકોએ આગળના વિડીયોમાં પણ જોયું છે કે આ ભાઈ કઈ રીતના રોડ ઉપર મહેનત કરી રહ્યા છે. તો દોસ્તો, હર હંમેશને માટે જે આવી રીતના રોડ ઉપર મહેનત કરતા હોય એવા લોકોને હર હંમેશને માટે સપોર્ટરૂપ બનવું જોઈએ. આજે આ દિવ્યાંગ વ્યક્તિને કંઈક આપણે એવી રીતના સપોર્ટરૂપ બનવાની કોશિશ કરીશું કે આ દિવ્યાંગ વ્યક્તિની જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. તો બસ દોસ્તો, વિડીયો સાથે બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. ભાઈ, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
મારું નામ હર્ષદ છે.
અડસઠ.
તમારું બા?
મારા પછી.
પશીબેન.
હા, પછી બે.
તો હાલમાં પરિવારમાં કોણ કોણ છે ને શું તકલીફ પડી રહી છે?
મારા પરિવારમાં હું છું હર્ષદ કુમાર, પછી બેન, મારા ભાભી છે, મારા ભાઈ છે. મારા મને પરિવારમાં આબા જવાની ધંધાની બહુ તકલીફ પડે છે. રોજગારી મળતી નહીં. જો પણ નોકરી જઉં તો નોકરી કોઈ રાખતું નહીં, વિકલાંગ છું તે દિવ્યાંગ લીધે તો કે તમે નહીં કરી શકો, તમે જતા રહો.
એટલે કોણ એવું કહે છે?
આપણે જો આ હીરા ઘસવા જઈએ તો હીરામાં જઈએ, અમુક કારખાનામાં ગયો તો તો એ પણ ના પડે. કોઈ પેકિંગમાં જઈએ કે તમે નહીં કરી શકો, તમે ઉપાડી નહીં શકો, એવું બધું કહે છે.
એટલે તમે દિવ્યાંગ છો એટલે નોકરી ઉપર પણ કોઈ નથી રાખતું?
કોઈ રાખતું જ નહીં,
ના, કોઈ રાખતું નહીં.
કોઈ નોકરી નહીં રાખતું કે તમે નાનો મોટો કે ધંધો કરીને બેસી રહો, અહીંયા અમે નોકરી નહીં રાખી.
તો આજે મેં તમને રોડ ઉપર જોયા અને તમે જે રીતના ચાલતા હતા, જે રીતના તમે મહેનત કરો છો, ખરેખર ઘણી બધી તકલીફ પડતી હશે એ રીતના મહેનત કરવામાં.
મહેનત કરવામાં તો તકલીફ તો પડે ને. જ
શું તકલીફ પડે?
કારણ કે ધંધો કરવો, જવા આવવાની બહુ તકલીફ પડે. અત્યારે છ દોઢસો રૂપિયા કમાઈને લાવીએ તો છ રૂપિયા ઘરમાં ખર્ચો કરવો કે ભાડું ભરવું કે શું કરવું? એ
એટલે આ ભાડાનું મકાન છે?
આ ભાડાનું મકાન છે.
ભાડાનું.
કેટલું ભાડું છે આનું?
આનું પચીસો ભાડું.
એ આજે અમે જોયું તમે જે રીતના રોડ ઉપર નાની મોટી વસ્તુ વેચો છો, એક થેલામાં લઈને બેગમાં લઈને વસ્તુઓ વેચો છો, તો એમાં કેટલું કમાઈ જાઓ છો?
મને છ દોઢસો રૂપિયા મળે. અમુક ટાઈમે એમ ના એ મળે, અમુક ટાઈમે માલ લે કે ના એ લે, એવું છે દુકાનવાળા.
તો આજે તમે ચાલીને દુકાને દુકાને જાઓ છો તો તમારી પાસે કોઈ સાયકલ કે એવું કંઈ નથી તમારી પાસે?
ના, મારી પાસે સાયકલ કે એવું કંઈ નથી.
સાયકલના.
તો આજે તમે એટલું બધું ચાલવામાં તમારા પગ નહીં દુખતા હોય?
પગે દુખે છે, ખભાએ દુખે છે, તકલીફ તો પડે, પણ મહેનત તો કરવી પડે. મહેનત વગર કશું નહીં. જો મહેનત કરો તો ફળ મળે, ના મહેનત કરીએ તો કોઈ ફળ નહીં મળે.
બિલકુલ સાચી વાત કરી, કારણ કે મહેનત કરીએ તો આપણને ફળ મળે. અને તમે અત્યારે એટલી તડકામાં, એટલી બધી ગરમીમાં તમે રોડ ઉપર એટલી મહેનત કરો છો ને એ પણ તમારી કોઈ ફિક્સ જગ્યા નથી, તમે અલગ અલગ જગ્યા ઉપર તમે વસ્તુઓ વેચવા જાઓ છો અને એ પણ એટલી ગરમીમાં તમે ચાલી નથી શકતા, છતાં પણ તમે મહેનત કરો છો, એ બહુ મોટી વાત કહેવાય છે.
મહેનત તો દરેકને કરવી પડે, ફળ આપવું એ તો ઉપરવાળાના હાથમાં છે, જે ફળ આપે. તો કોઈ ભીખ તો અમે માગતા નહીં, અમે દુકાને જઈ જઈ માવા આપી દઈએ, લે તો ભલે, ના લે તો પછી અમે અમારા ઘરે આવતા કટકો છાશનો રોટલો ખાઈને પડ્યા રહીએ, અમારું ગુજરાન હાલે છે.
ભગવાનને આલી શું કરે તા ઉપાડવું પડે,
કેમ રડો છો?
બહુ દુઃખ છે,
કાઠું પડે કે ભાઈ.
શું થયું?
રોજગારી નહીં મળતી એટલે. ને અત્યારે બહુ મોંઘવારી થઈ છે કે ઘર છે કે ચલાવવું.
ખાનારો ચાર પાંચ જણો, સો જણો ખાનાર, એને ખવડાવ, મગજ માપનું હોય પણ ખવડાવવું તો પડે તાન. અને હું તો કશું કરતી નહીં, મારે તો આ બધું પગે ભાજી જાય ને કેરીઓ ભાજી જાય.
બાપા
આજે તમે કીધું કે તમે તમારા ભાઈ ભાભી ભેગું રહ્યો છો, તો તમારા ભાઈ શું કામ કરે છે?
એ અમારા ટેમ્પામાં જાય છે મજૂરી કરવા માટે, ટાંકા ઉપાડીને ચડાવવાને મેળવા.
એટલે જે મજૂર વર્ગ કામ કરે છે, મજૂરી કામ કરવા જાય છે.
હા, મજૂરી કામ. એ અમુક ટાઈમે હમણાં મંદુ ચાલે છે, તે મળે ના મળે એ બપોરે ચાર વાગે પાછા આવતા.
ઉપાડવાના ત્યાં.
અને આજે તમે જે દિવ્યાંગતાની સાથે જીવો છો તો એ જન્મથી છો કે દિવ્યાંગ?
જન્મથી છે.
જલમનું જલમનું તામો પડી ગયો તો એને હોજ ના લીધી ને આવું થઈ ગયું.
તો આજે અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમને રાહત મળે?
મારે બસ એક કેબિન થઈ જાય, કેબિન આવી જાય અને થોડો માલ સામાન ભરી દો તો મારે શું એક જગ્યા પર બેઠા બેઠા ધંધો મળી જાય. અને એક જગ્યા મારે જો ફરવું પડે ને ત્યારે ગરમીમાં ફરવાની બહુ તકલીફ પડે આબા જવા. અને એક જગ્યાએ મારો ધંધો થઈ જાય તો એક જગ્યાએ બેસી શકીએ, એમાં રોજગારી થોડી થોડી મારા મળતી જાય, ઘર આપણું ચાલતું જાય, એટલે કાયમી માટે મારી જિંદગી સુધરી જાય.
તો દોસ્તો, તમે દરેક લોકોએ આ દિવ્યાંગ વ્યક્તિની વાત તો સાંભળી જ હશે કે આ દિવ્યાંગ વ્યક્તિ કઈ રીતના મહેનત કરી રહ્યો છે, અને તમે દરેક લોકોએ આગળના વિડીયોમાં પણ જોયું હશે કે કઈ રીતના ચાલી ચાલીને દર દર ભટકી ભટકીને મહેનત કરી રહ્યા છે.
કારણ કે એમનું પેટ ભરવા માટે એટલી બધી મહેનત કરતા હોય છે. આજે આ દિવ્યાંગ વ્યક્તિને જીવનમાં ઘણી બધી તકલીફ છે, છતાં પણ એ પોતે મહેનત કરે છે. આજે મહેનત ના કરવાના એમની પાસે ઘણા બધા બહાના છે, છતાં પણ આજે આ દિવ્યાંગ વ્યક્તિ ચાલી નથી શકતો, ઘોડીના સહારે એ ચાલીને દર દર ભટકીને મહેનત કરી રહ્યો છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા મહેનતુ દિવ્યાંગ વ્યક્તિને સપોર્ટરૂપ બનવું જોઈએ અને આજે આ દિવ્યાંગ વ્યક્તિને આપણે કંઈક એવી રીતના સપોર્ટરૂપ બનવાની કોશિશ કરવાની છે કે આ દિવ્યાંગ વ્યક્તિને જે રીતના મહેનત કરવામાં તકલીફ પડી રહી છે, જે દર દર ભટકીને મહેનત કરી રહ્યા છે, એમાં રાહત મળે, એક જ જગ્યા પર બેસીને મહેનત કરી શકે અને પોતાના જીવનમાં આગળ વધી શકે મળે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હશે કે ભાઈ કઈ રીતના રોડ ઉપર મહેનત કરી રહ્યા હતા. ભાઈ પાસે કોઈ પણ પ્રકારની એવી વ્યવસ્થા નહોતી કે ભાઈ એક જ જગ્યા પર બેસીને મહેનત કરી શકે. ભાઈ એક નાનું એવું બેગ લઈને રોડ ઉપર દુકાને દુકાને જઈને મહેનત કરતા હતા અને ભાઈ કઈ રીતના ચાલી રહ્યા છે તો તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હશે. એ બધી જ કન્ડિશનને ધ્યાનમાં રાખીને ભાઈને આપણે કંઈક એવી વ્યવસ્થા કરી દીધી છે કે ભાઈ હવે એક જ જગ્યા પર બેસીને મહેનત તો કરી જ શકશે, પણ ભાઈ પોતે પોતાના જીવનમાં આગળ પણ વધી શકશે.
આજે બહુ ખુશ છું, બહુ આનંદ છે કે મને એક જગ્યા ઉપર રોજગાર મળી ગયો. આમ તો મારા ફરતા ફરી ફરીને બધા માલ આલવા જવું પડતું હતું. આજે બહુ આનંદ થયો છે.
હવે રાહત મળશે ને?
હા, આવું રાહત મળશે.
કંઈ વાંધો નહીં, અત્યારે તમારું કેબિન તો આવી જ ગયું છે. હવે આ કેબિનની અંદર આપણે માલ સામાન ગોઠવીએ અને ફૂલ્લી લોડેડ માલ સામાન ગોઠવીને આપણે સેટઅપ કરીએ, ઠીક છે?
તો દોસ્તો, ફાઇનલી ઘણી બધી કલાકોની મહેનત પછી ફાઇનલી રોજગારનું સેટઅપ થઈ ચૂક્યું છે. આપણે પૂજા પણ કરી દીધી છે અને તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોઈ હશે કે ભાઈ રોડ ઉપર કઈ રીતના મહેનત કરતા હતા. હવેથી આ રોજગારનું સેટઅપ થઈ જવાથી ભાઈને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી, આ રોજગારના માધ્યમથી ભાઈને બહુ મોટી રાહત મળશે. અને દોસ્તો, ઘણા બધા આવા દિવ્યાંગ લોકો હોય છે જે બહુ બધી મહેનત કરવા માંગતા હોય, પણ આજે આવા દિવ્યાંગ લોકો પાસે કોઈ પણ પ્રકારનો સપોર્ટ ના હોવાના કારણે આવા દિવ્યાંગ લોકો ઘણી બધી તકલીફો સાથે જીવતા હોય છે. પણ હવેથી આ દિવ્યાંગ વ્યક્તિને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળશે. અને દોસ્તો, ખાસ કરીને આજે આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલના સપોર્ટથી આ પરિવારને, એના દિવ્યાંગ વ્યક્તિની જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી, આજે એના સપોર્ટથી આ દિવ્યાંગ વ્યક્તિને બહુ મોટી રાહત મળી છે. તો આજે Life Helper Charitable Trust ની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આજે એક દિવ્યાંગ વ્યક્તિને એવો રોજગાર મળ્યો છે. તો આજે Life Helper Charitable Trust ની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much Hareshbhai Patel and Pinkiben Patel. તો આજે કેવું લાગે છે આ રોજગાર સેટઅપ થયા પછી?
આજે બહુ સારું લાગે છે. હું પોતે વિકલાંગ છું. ફરી ફરીને માવા વેચતો હતો ગામડે દુકાને દુકાને. આજે મારે પોતાનો એક બિઝનેસ થઈ ગયો, રોજગારી થઈ ગઈ. મારે એક જગ્યા ઉપર બેસીને ધંધો કરી શકીશ.
ના ના, બિલકુલ સાચી વાત છે, કારણ કે તમે ઘણી બધી ગરમીમાં, ઘણા બધા તડકામાં તમે મહેનત કરી રહ્યા હતા, એ જ બહુ મોટી વાત હતી. પણ હવે તમારે બિલકુલ ચિંતા નથી કરવાની. હવે તમે એક જ જગ્યા ઉપર બેસીને તમે મહેનત કરી શકશો. અને આજે આપણને આ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે, આ દુકાન માટે જેણે સપોર્ટ કર્યો છે, એમનું નામ છે હરેશભાઈ પટેલ એન્ડ પિંકીબેન પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે હરેશભાઈ પટેલ એન્ડ પિંકીબેન પટેલના સપોર્ટથી તમને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે. તો તમે આજે એ ફેમિલીને કંઈ કહેવા માંગતા હોય, હરેશભાઈ પટેલને કંઈ કહેવા માંગતા હોય તો?
હરેશભાઈ પંચ પટેલના અને પિંકીબેન પટેલ, એમને ખૂબ ખૂબ આભાર. ભગવાન એના તન મન ધન ખૂબ ધોરણ આલે, આવા કામ કરતા રહેજો. અમારા દિવ્યાંગ લોકોને આટલો સહાય આલી તો અમે અમારા પગ ઉપર ઊભા રહીશું. એમનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much, thank you so much. તો thank you so much Hareshbhai Patel and Pinkiben Patel. આજે આ ભાઈએ કીધું એ પ્રમાણે કે જેવી રીતના હું રખડતો રખડતો મહેનત કરતો હતો, એમાંથી હવે મને બહુ મોટી રાહત મળશે. આજે તમારા સપોર્ટથી એક દિવ્યાંગ વ્યક્તિની એવી રીતના રાહત મળી છે કે હવે આ દિવ્યાંગ વ્યક્તિ એક જ જગ્યા પર બેસીને મહેનત તો કરી શકશે, પણ પોતાના જીવનમાં પણ આગળ વધી શકશે આ મહેનતથી. તો આજે Life Helper Charitable Trust ની પૂરી ટીમ ફરીથી તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો તમે કોઈ દિવસ વિચારેલું કે આવી રીતના તમને કોઈ દિવસ રોજગાર પણ મળશે?
ના, હું કોઈ દિવસ આવું વિચાર્યું નહોતું કે આવો રોજગાર મળશે.
તો હું કાં દુકાને દુકાને જઈને હાલતો હતો, પણ આવું કાંઈ દાડો નહોતો વિચાર.
હવે તમને રાહત મળશે ને?
હા, આવું અમને રાહત, બહુ રાહત મળી. બહુ.
હવે આ દુકાન આવી જવાથી તમારા જીવનમાં શું બદલાવ આવશે?
આજે દુકાન આવ્યા છે એ મારો ઘર આકડો કોઈ આબા જવાની તકલીફ હતી, એ તકલીફ નહીં જાય. એક જગ્યા પર હું ધંધો કરી શકીશ. આમ ફરવું પડતું હતું, એ જગ્યાએ ફરવું નહીં પડે. આજે એક જ જગ્યા પર મારે રોજગારી થઈ જાય.
ના ના, બિલકુલ સાચી વાત છે. હવે તમારે ફરવું નહીં પડે, હવે તમે એક જ જગ્યા પર બેસીને મહેનત કરી શકશો.
નહીં પડે. રોજ મહેનત કરી.
કાંઈ વાંધો નહીં, સારું, ચાલો અમે રજા લઈએ છીએ. ઠીક છે, તમારું ધ્યાન રાખજો.
છે છે.